વેરાવળ નજીક મનોદિવ્યાંગો દ્વારા ગણપતિજીની આરાધના. નિરાધારનો આધાર આશ્રમ ખાતે ગણેશ ઉત્સવમાં લીન દિવ્યાંગો. સાગર ખેડૂના સ્વરૂપે નૌકા વિહાર કરતા ગણેશજી આકર્ષણનું કેન્દ્ર. સવાર સાંજ મનોદિવ્યાંગોના હસ્તે વિઘ્નહર્તાની આરતી. રખડતા ભટકતા અને માનસિક અસ્થિર માનવજીવોની અહીં કરાય છે શુશ્રુષા.
જય સોમનાથ. મારું નામ જનક પારેખ. હું નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ ચલાવું છું. સોમનાથ મંદિરથી 10 કિલોમીટરના અંતરે મારો એક આશ્રમ આવેલો છે, જ્યાં રસ્તા પર રખડતા ભટકતા માનસિક અસ્થિર અને બિનવાસી વ્યક્તિઓને અમે સાચવી રહ્યા છે. હાલ અમારા આશ્રમમાં 95 જેટલા પ્રભુજી આશ્રય લઈ રહ્યા છે. દેશ વિદેશમાં જ્યારે ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય ત્યારે અમારા આશ્રમના પ્રભુજીઓ દ્વારા પણ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. અમારા આશ્રમ દ્વારા, આશ્રમના પ્રભુજીઓ દ્વારા જે તૈયાર કરવામાં આવેલી છે થીમ, એ સોમનાથ મહાદેવ જ્યારે દરિયાકાંઠે બિરાજમાન હોય ત્યારે સાગર ખેડૂના સ્વરૂપમાં નૌકા વિહાર કરતા ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. પ્રભુજીઓ દ્વારા 10 દિવસ ગણેશજીની આરાધના કરવામાં આવે છે. રોજ સવારે અને સાંજે પ્રભુજીઓ દ્વારા ગણેશજીની આરતી કરવામાં આવે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.